અલા, મારા મોબાઈલને તફન લગાવવું છે, તફન. આ મોબાઈલને તફન લગાવવું છે મારે.
લા, મારે મોબાઈલનું કવર લગાવવાનું છે, કવર ચો મળશે?
તો આયર્યુન મારા ભાઈ કવર વાલે નહીં હેડ, હું તને આજે બધી વસ્તુ બતાવી દઉં કે ચી મસ્ત મસ્ત ઓફરો અને કેટલું સસ્તા ભાવમાં બધું મળે છે. તો આપણે અત્યારે આપણી દુકાનનું તમને બધું બતાવી દઉં. કમ્પ્લેટ મસ્ત મજાની મોબાઈલની બેક સ્ક્રીનો તમને મળી જશે અને ફોટાવાળી કસ્ટમાઇઝ બી તમારે થઈ જશે. પ્લસ આપણા કેમેરા, લેપટોપ અને બધી જ મોટી મોટી વસ્તુમાં લગાવવા માટે બધા જ પ્રકારના રોલ પણ મળી જશે. એમાં બી તમારે કંઈ પણ કસ્ટમાઇઝ કરાવવું હોય તો એ બી કસ્ટમાઇઝ થઈ જશે. પછી મસ્ત મસ્ત મોબાઈલના કવર અને મોબાઈલની બેક સ્ક્રીનો તમને મળી જવાની છે. એનાથી વધારે આપણે જોવા જઈએ તો બધા જ પ્રકારની સ્માર્ટ વોચ, એરપોડ્સ, નેકબેન્ડ, બધી જ વસ્તુ, મોબાઈલના સ્ટેન્ડ, એક્ટિવા, બાઇક બધાના સ્ટેન્ડ મળી જશે. દરેક પ્રકારના જે કર્વ ફોન આવે છે એ બધા ફોનના ટફન તમને મળી જશે. બધા જ ફોનના સિક્સ ડી ગ્લાસ મળી જશે. તો પછી રાહ કોની જુઓ છો મારા ભાઈ? આવો જલ્દી આપણા દુકાનની વિઝિટ કરો અને મસ્ત મસ્ત વસ્તુઓ લઈ જાઓ. તો અત્યારે જ આપણી દુકાને આવો, આપણા પેજને ફોલો કરો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.